નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ડાંગ જિલ્લા એસ એસ માહલા કેમ્પસ કુકડનખી ખાતે ડાંગ જિલ્લાના નારી વંદના સપ્તાહ 2024ની ઉજવણી જિલ્લાના અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવી. તારીખ 3 ઓગસ્ટ 2024 શનિવારના રોજ સવારે 10:30 કલાકથી 11:30 દરમિયાન એસ એસ માહલા કેમ્પસ, કુકડનખી, તાલુકો વઘઈ, જિલ્લો ડાંગ ખાતે ડાંગ જિલ્લાના રોજગાર અધિકારીશ્રીની કચેરી, ડાંગ જિલ્લાના કુટીર ઉદ્યોગ વિભાગ, ચાઇલ્ડ વેલફેર કમિટી, 181 હેલ્પલાઇન વિભાગ તથા એસ એસ માહલા સંચાલક શ્રી શ્યામભાઈ માહલા, આહવાજી ડાંગના અધિકારીશ્રીઓ ઉપસ્થિતમાં નારી વંદના સપ્તાહ 2024ની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે ડાંગ જિલ્લાના રોજગાર અધિકારી શ્રીની કચેરી, આહવા, જિલ્લો ડાંગ વતી યંગ પ્રોફેશનલ અધિકારી શ્રી જાહિરભાઈ રાજ દ્વારા તેમના વક્તવ્યમાં જણાવ્યું હતું કે રાજ્યની મહિલાઓ સામાજિક, આર્થિક, માનસિક અને શારીરિક રીતે સંપન્ન અને સમાજમાં ગૌરવભેર પોતાના જીવનમાં આગળ વધે તે માટે રાજ્ય સરકાર દ્વારા મહિલાઓની જાગૃતિ અન્વયે આ કાર્યક્રમનો હાથ ધરવામાં આવ્યો છે. આ સંદર્ભે તેમણે જણાવ્યું હતું કે મહિલાઓના સર્વાંગીણ વિકાસના પરિબળો જેવા કે તેમની સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય વગેરે ક્ષેત્રમાં મહિલાઓ સક્ષમ થાય તે હેતુસર આજનો નારી વંદના સપ્તાહ કાર્યક્રમની ઉજવણી આજરોજ સાર્થક થઈ છે.